Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું આખી ડુંગળીનું શાક. એને માટે આપણે જો આ રીતે નાની નાની ડુંગળી લઈ લીધી છે. હવે આપણે એના આગળ પાછળ બંને પાટ કાઢી દઈશું અને પછી આપણે આ રીતે આના સોલી લઈશું. આ રીતે આપણે બધી ડુંગળી સોલી લઈશું. ચલો આ રીતે આપણે બધી ડુંગળી સમારી લીધી છે. આપણે આમાં કાપા નથી મૂકવાના, ઘણા કાપા મૂકતા હોય છે, પણ તમે ડાયરેક્ટ જો વઘારવી હોય તો તમે કાપા મૂકી શકો, પણ આપણે તરી અને કરવાની છે એટલે આપણે કાપા નથી મૂકતા. અને આ ડુંગળી તમે બહાર ખુલ્લામાં સમારશો તો તમને જરાકે ઉડશે નહીં, અને ઘરમાં સમારશો તો ખબર છે ને ડુંગળી કેવી ઉડે, આપણે રોઈ જઈએ એટલી ડુંગળી ઉડે છે. અને જો સમ તમે જ્યારે સમારવી હોય ત્યારે પાણીમાં નાખી દો તો એ પણ ડુંગળી નથી ઉડતી. તો ચલો હવે આપણે આગળ જોઈશું. ચાલો હવે આપણે શાક માટે સ્પેશિયલ મસાલો બનાવી લઈશું. એની માટે મેં એક કટકો તજ, લવિંગ અને કાળા મરી બે ત્રણ લીધા છે, એ નાખી દઈશું. બે ચમચી જેટલા આપણે સિંગદાણા લીધા છે એ નાખી દઈશું. એક ચમચી વરિયાળી લીધી છે એ નાખી દઈશું. બે ચમચી તલ લીધા છે આપણે, અને થોડા આપણે પાપડી ગાંઠિયા લીધા છે. તમારા જોડે કોઈ પણ ફરસાણ હોય તમે લઈ શકો છો. આમાં તમારે ટોપરું નાખવું હોય તો ટોપરું પણ નાખી શકો છો. હવે આપણે આને પીસી લઈશું. ચલો હવે આ રીતે આપણે બધા મસાલા પીસી લીધા છે. જો તમારી જોડે કોઈ ફરસાણ ના હોય તો તમે ચણાનો લોટ શેકીને પણ નાખી શકો છો. ચાલો હવે આપણે એક મોટું ટમાટર ટમેટું સમારી લીધું છે. એક લીલું મરચું નાખીશું નાનું, એક ઇંચ જેટલો આદુના ટુકડા કરીને નાખ્યા છે અને બે ત્રણ લસણની કળી આપણે સમારીને નાખી છે. હવે આની આપણે પ્યોરી બનાવી દઈશું. ચાલો આપણે ટમેટાની પ્યોરી તૈયાર છે. ચાલો હવે આપણે તેલ મૂકી દીધું છે, તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે ડુંગળી તરી લઈશું. તો આપણે આ રીતે એક એક કરીને બધી ડુંગળી નાખી દઈશું અંદર. આવી રીતે આપણે ડુંગળીને થોડીક વાર સાતરવાની છે. આપણે આના ડુંગળીને ચીડા નથી કર્યા, કારણ કે આના જો વચ્ચે ચીડા પાડીએ તો ડુંગળી આપણે જ્યારે તળીએ ત્યારે ડુંગળી છૂટી પડી જતી હોય છે. એટલે આપણે આના જ્યારે તરવાની હોય ડુંગળી તો કોઈ દિવસ આપણે ચીડા નહીં કરવાના. હવે આના થોડીક વાર ઢાંકી અને આપણે એકાદ મિનિટ માટે થવા દઈશું. ચાલો હવે એકાદ દોઢ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે જોઈ લઈએ. જો આ રીતે થોડોક થોડોક કલર ઉપર આવી ગયો છે અને એંસી ટકા જેવી આપણી ડુંગળી તરાઈ ગઈ છે. હવે આપણે આને કાઢી લઈશું. આ રીતે આપણે નિતારી અને બધી ડુંગળી કાઢી લઈશું. હવે આપણે ડુંગળી કાઢી લીધી છે અને જે વધારાનું તેલ હતું એ કાઢી અને મેં એના જ કઢાઈમાં વઘારું છું. હવે આપણે આમાં રાઈ નાખીશું અડધી ચમચી. કઢાઈ તતાડવા માંડી છે. હવે આપણે અડધી ચમચી જીરું નાખીશું.
ચપટીક આપણે હિંગ નાખીશું, લીમડાના પાન નાખીશું અને આપણે જે પ્યોરી બનાવી હતી એ નાખીશું. મિક્સ કરી લઈશું અને આને જ્યાંથી જ્યાં સુધી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે આને કૂક કરીશું. ચાલો, હવે આપણે આ ટમેટાની પ્યોરી જે નાખી હતી એ પણ સરસ કૂક થઈ ગઈ છે. હવે આપણામાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અડધી ચમચીથી ઓછી આપણે હળદર નાખીશું. કાશ્મીરી લાલ મરચું નાખીશું એક ચમચી. ધાણા જીરું નાખીશું આપણે એક ચમચી અને જે રેગ્યુલર મરચું આપણે ખાતા હોય એ એક ચમચી નાખીશું. મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં થોડું પાણી નાખીશું, મસાલા બળે નહીં એટલે. હવે બધા મસાલા આપણે કૂક થવા દઈશું. ચલો, હવે જે આપણે કોરો મસાલો બનાવેલો હતો એ નાખી દઈશું. મિક્સ કરી લઈશું. આ મસાલો આપણે થોડીક વાર કૂક થવા દઈશું. આપણે મસાલો કૂક થઈ ગયો છે. જો સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે આની અંદર જે આપણે ગ્રેવી બનાવી હોય એ પ્રમાણે આપણે પાણી નાખીશું. મેં અડધા કપ જેટલું પાણી નાખ્યું છે. હવે આપણે આને મિક્સ કરી લઈશું અને થોડીક વાર થવા દઈશું. ચલો, હવે આપણે આને ઢાંકી અને થોડીક વાર કૂક થવા દેવાના છે. ચાલો, હવે આપણે જોઈ લઈએ. એકાદ મિનિટ જેવું થઈ ગયું છે. જો અસલ ઉકળી ગયું છે અને તેલ ઉપર તરી આવ્યું છે. હવે આપણે ડુંગળી નાખીશું. ડુંગળી નાખ્યા પછી આપણે થોડીક વાર કૂક કરવાનું છે. આપણે એંસી ટકા જેવું કર્યું હતું, વીસ ટકા જેવું હવે કરીશું, તો થોડીક વાર આપણે થવા દઈશું. ચલો, બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે જોઈ લઈએ. જો તેલ બહુ સરસ ઉપર પડી ગયું છે અને આપણી ડુંગળી પણ સરસ કૂક થઈ ગઈ છે અને ગ્રેવી પણ બહુ સરસ છે. જો હવે આપણે આમાં ગરમ મસાલો નાખીશું. ગરમ મસાલો નાખવો એ ઓપ્શનલ છે, કારણ કે અંદર આપણે કાળા મરી ને લવિંગ ને બધું નાખ્યું છે, એટલે તમે ના નાખો તો પણ ચાલે. મારા વિડીયો બનાવવાનો હોય એટલે મારે થોડોક નાખવો પડે.
હવે થોડીક આપણે મલાઈ નાખીશું એક ચમચી, કારણ કે આમાં બધા મસાલા નાખીએ તો જ એનો કલર ને ટેસ્ટ સરસ આવે. હવે આપણે આને મિક્સ કરી લઈશું. મલાઈ નાખવાથી ક્રીમી શાક બહુ મસ્ત બને છે. થોડીક વાર આપણે થવા દઈશું. ચાલો, હવે આપણે કસૂરી મેથી નાખીશું. અને મેં હાથથી હાથથી મસરી અને લીધી છે. અને હવે આપણે કોથમીર નાખીશું તો આપણું શાક તૈયાર છે. ચાલો, આપણું ડુંગળીનું શાક તૈયાર છે. તો તમને આ રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.